રાપર તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની ગાડીને નંદે અડફેટે લેતા મોતના મુખમાંથી બચ્યા. રાપર તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર એચબી વાઘેલા સાહેબ શ્રી રાપર તાલુકાની એક શાળામાં ગુણોત્સવનો કાર્યક્રમ પૂર્ણ કરી પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે સાંજના સમયમાં રાપરના નવાપર મધ્યે, જ્યાં રાપર નગરપાલિકાનો કચરો રિસાયકલ પ્લાન્ટ આવેલ છે, તેને બિલકુલ બાજુમાં રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે નંદી દ્વારા અડફેટે લેતા ગાડી પરથી કાબુ ગુમાવતા ગાડી રોડ પરથી ઉતરી ઝાડીમાં ઘૂસી ગઈ. ત્યાંથી લોકો દ્વારા સાહેબને પ્રાથમિક સારવાર માટે રાપર શુભમ હોસ્પિટલમાં ખસેડાયા. સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા જણાવાયું હતું કે અગાઉ પણ વારંવાર આંખલા યુદ્ધના કારણે રાપર શહેરના અનેકો જીવ ગયા છે. નંદીના ત્રાસના કારણે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ સુરક્ષિત નથી, તો પ્રજા કેટલી સુરક્ષિત હશે તે પણ પ્રશ્નાર્થ મૂકી જાય છે. રાપર નગરપાલિકા તંત્રને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર ઉપર આરોપ મૂકતા જણાવાયું કે આ બાબતે જરા પણ તસવીર લેવામાં આવી નથી. વધુમાં તેમણે જણાવ્યું કે રાપરની જનતાએ આપણે કાઉન્સિલર બનાવ્યા છે, ખરેખર પ્રજાના કામો કરવા જોઈએ, નંદી શાળા ખોલવી જોઈએ, નહીં કે માત્ર કઠપૂતળીઓની જેમ નાચવાનું. હાલ રાપર નગરપાલિકાની લઈ કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો કામ કરવા માટે કયો ગ્રહ નડે છે તેવું પણ ઉમેરાયું હતું. The Gujarat live news સાથે અહેવાલ હરખાભાઈ સોલંકી, રાપર, કચ્છ.
નમસ્કાર મિત્રો, હું સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. મિત્રો, બે દિવસ અગાઉ રાપર તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર સાહેબ શ્રી એચ બી વાઘેલા સાહેબ જ્યારે રાપરની એક શાળામાંથી ગુણોત્સવનો કાર્યક્રમ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે રાપરની અંદર જ નવાપરા મધ્યે એક અડખાયા આખલા દ્વારા તેમને અડફેટે તેમની ગાડીને અડફેટે લેતા મામલતદાર સાહેબ શ્રી મોતના મુખમાં જતા જતા અટકી ગયા. ભગવાન એમને સો વર્ષના કરે, ખૂબ લાંબુ દીર્ઘ આયુષ્ય આપે. પરંતુ કહેવાનું મારું તાત્પર્ય એટલું છે કે જો રાપરની અંદર એક એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ જો સુરક્ષામાં ના હોય તો સામાન્ય જનતાની તો ક્યાં વાત કરવી. એટલે અવારનવાર આ આખલાઓ દ્વારા, આવા નંદીઓ દ્વારા વારંવાર રાપર શહેરની જનતાના જીવો ગયા છે, એનો ભોગ રાપર શહેરની જનતા બની છે. તેમજ અનેક નુકસાનો, આર્થિક નુકસાનો પણ આ આખલાઓ દ્વારા કરવામાં આવ્યા છે. માનહાનિ પણ થઈ છે, લોકોના અનેક લોકોના જીવ ગયા છે, અનેક લોકોને પાટાપિંડી કરવાના પણ વારા આવ્યા છે. પરંતુ તેમ છતાં રાપર નગરપાલિકાનું તંત્ર એટલું આંધળું, બહેરું અને મૂંગું છે કે ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. હું રાપર નગરપાલિકાના જે કાઉન્સિલરો ચૂંટાયા છે એમને કહેવા માગું છું કે જે તે વખતે તો આ લોકો એવું કહેતા હતા, રાપર નગરપાલિકાના તંત્રના લોકો, ચીફ ઓફિસર સાહેબને તમામ, કે અમારી મતલબ હાલે અત્યારે વહીવટી માળખું છે એટલે વહીવટી માળખામાં ઉપરથી ગ્રાન્ટ કે કોઈ પણ વસ્તુ આવતી નથી. હું આપ કાઉન્સિલરો અને તેમજ આપ સૌ ભારતીય જનતા પાર્ટીની બોડીને કહેવા માગું છું કે હાલે તો રાપરની અંદર ભારતીય જનતા પાર્ટી, રાપર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની એક બોડી છે, તેમજ આપણા ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે. આપણે રાજ્યની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો હવે તમને કામ કરવામાં કયા ગ્રહો નડે છે? એટલે હું આપ સૌને કહેવા માગું છું કે ખરેખર માનવતાની દ્રષ્ટિએ આપને લોકોને આપને ચૂંટી અને પ્રજાએ એક એવો વિશ્વાસ છે કે તમે અમારા કામ કરશો, એવા વિશ્વાસ સાથે જ્યારે તમને રાપર નગરપાલિકાની બોડીમાં ચૂંટીને કાઉન્સિલરો બનાવ્યા છે, ત્યારે આપની પણ એક જવાબદારી એટલી બને છે કે રાપરની સમસ્યાઓ જે છે તેનો અંત લાવીએ. ન હોય આપને પણ હું આપ કહું છું કે ભલે હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હું, પરંતુ આવા જ્યારે જાહેર શહેરની કોઈ પણ જાહેર રીતની જ્યારે પણ કોઈ કામગીરીનો જ્યારે પણ મને એક સહભાગી બનવાનો મોકો આપશો ત્યારે હું ચોક્કસપણે બનીશ. અને હું આપને કહેવા માગું છું કે ખરેખર પબ્લિકે તમને ચૂંટીને મૂક્યા છે તો પબ્લિકના કામ કરો અને માત્ર નહીં કે કઠપૂતળી જેમ ભારતીય જનતા પાર્ટીની જ્યારે કઠપૂતળીની જેમ નચાવે એમ નાચવાનું. પ્રજાએ આપણને ચૂંટ્યા છે તો પ્રજાએ આપણને કામ કરવા માટે ચૂંટ્યા છે. એટલે ખરેખર આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે નંદીશાળા બનાવો અથવા તો રાપરની જેટલી નગરપાલિકા કે જે રાપર શહેરની અંદર જે નગરપાલિકાના વાડા છે અથવા તો જે રાપર તાલુકાની પાંજરાપોળ છે, જેઓ સબસિડી મેળવે છે તેમને બે પાંચ કે દસ આખલાઓ જે નંદી પૂરવા માટે આપ એને આહવાન કરો, એને લેટર પેડ ઉપર એને તમે આખલાઓને ટેગ લગાવી અને એને મૂકવામાં આવે એવી આપ સૌને વિનંતી કરી છું. આ બાબતે તંત્ર પણ જાગે, મામલતદાર સ્ટાફ પણ જાગે, નગરપાલિકા તંત્ર પણ જાગે, ધારાસભ્ય ને પણ એક વિનંતી છે કે ખરેખર લોકો માટે આ એક સમસ્યા છે અને આ સમસ્યા આપ નિવારો એવી આપ સૌ પાસે એક અપેક્ષા રાખી છે. અસ્તુ, ભારત માતા કી જય.